નમસ્તે મિત્રો, Socio-legal advice by hema ની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે વાત કરતા હતા જુનાગઢમાં લિયો રિસોર્ટ ખાતે ઉજવાઈ ગયેલ મહાવિષ્ણુ યાગની. આ એનો વિડીયો પાર્ટ 2 છે. આજે તારીખ 13/1/25ના રોજ એની પૂર્ણાહુતિ થઈ. આપણે યજ્ઞની વાત કરી, એની વિશિષ્ટતાઓની વાત કરી. એક બીજી વિશિષ્ટતા એ હતી કે આમાં વચ્ચે લક્ષ્મી હવન પણ કરવામાં આવ્યો હતો અને સહસ્ત્ર દલ કમલની આહુતિ દ્વારા કમલ બહારથી બધા મગાવવામાં આવ્યા હતા અને સહસ્ત્રદલ કમલની આહુતિ ઘીમાં બોળી બોળી એક એક કમલ અને એના દ્વારા, કારણ કે કમળ એ લક્ષ્મીજી નું પ્રતીક છે, એટલે કમલની આહુતિ દ્વારા અને શ્રી સૂક્તના પાઠથી આ લક્ષ્મી હોમ પણ કરવામાં સાથે સાથે આવ્યો હતો અને તે પછી બિલાની આહુતિ આપવામાં આવી હતી. એટલે આમ માત્ર મહાવિષ્ણુ યાગ નહીં પણ સાથે સાથે લક્ષ્મી હોમ પણ હતો, જે પણ દર્શનીય હતો. અને આજ રોજ પૂર્ણાહુતિ થઈ. પૂર્ણાહુતિમાં પણ શક્રાદય સ્તુતિ દ્વારા પૂર્ણાહુતિ થઈ. આ શક્રાદય સ્તુતિ આમ તો સંસ્કૃતમાં છે અને ચંડીપાઠનો ચોથો અધ્યાય એટલે શક્રાદય સ્તુતિ છે. મહિષાસુર ના વધ બાદ દેવો જે શક્ર એટલે કે ઇન્દ્ર અને શક્રાદિ એટલે કે ઇન્દ્ર વગેરે દેવો માતાજીની જે સ્તુતિ કરે છે અને એમનું શમન એમના ક્રોધનું કરે છે, એ શક્રાદય સ્તુતિ એનું સંસ્કૃતમાં છે, પણ એનો ગુજરાતી અનુવાદ જે રાધેશ્યામજી દ્વારા કરવામાં આવ્યો છે એ, અને યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતાનું પણ રાધેશ્યામજી દ્વારા જે ગુજરાતીકરણ કરવામાં આવ્યું છે, આ બંને દ્વારા પૂર્ણાહુતિ હવનની બીડું હોમાયું અને પૂર્ણાહુતિ થઈ. અને તે પછી સુંદર વસુધારા કરવામાં આવી. વસુધારા એટલે કે હવનકુંડમાં જે રહ્યા સયા હોમ દ્રવ્યો હોય એની પણ આહુતિ અપાઈ જાય એટલા માટે કેળના એક લાંબા દંડ દ્વારા એમાંથી ઘીની સતત ધારા હવનકુંડમાં કરવામાં આવે છે અને એમાં સાથે સાથે શુદ્ધ ગાયના છાણના છાણાઓ હોમાતા જાય છે કે જેને લીધે અગ્નિ એકદમ પ્રજ્વલિત થાય છે અને હવ્ય સામગ્રી જે બાકીની હવનકુંડમાં હોય એની પણ આહુતિ અપાઈ જાય છે. આ વસુધારા પણ સુંદર પ્રેક્ષણીય હતી, એના દર્શન પણ. અને આ રીતે આજે યજ્ઞની પૂર્ણાહુતિ થઈ. મિત્રો, આ વસુધારા બીડું હોમાવાના અને એના શોર્ટ વિડીયો પણ આ સાથે મૂક્યા છે, જે પણ દર્શનીય થશે અને બધાને એનો લાભ મળે એટલા માટે પણ 5 દિવસનું સુંદર ખૂબ જ આયોજન અને ખૂબ શિસ્તબદ્ધ, એકદમ શાંતિથી જાણે મશીનમાંથી નીકળ્યું હોય એમ એક પછી એક કામ, એક પછી એક પ્રવૃત્તિ થતી જાય, કોઈ હો હો શોર બકોર ગોકીરો નહીં, એકદમ ડિસિપ્લિન અને ખૂબ સરસ રીતે. અને તે પછી સવારે જે છે એ સતપૂજા કરવામાં આવી, એટલે કે બધા દેવોની અને શ્રી નરસિંહ મહેતાજીનું, રાધેશ્યામજીનું, બધાનું ખૂબ જ વિધિપૂર્વક પૂજન કરવામાં આવ્યું અને તે પછી બપોરનો થાળ ધરાયો. આ સત્પૂજન પણ બહુ જ સરસ પદ્ધતિસર કરવામાં આવ્યું હતું. અને આમ જુનાગઢની ભાવિક જનતાને અલભ્ય લાભ વિષ્ણુયાગ, લક્ષ્મી પૂજા, સત્પૂજા વગેરેનો મળ્યો. અને 5 દિવસ ક્યાં જ વહી ગયા. શરદ પૂનમ, પોષી પૂનમનો સરસ દિવસ કે જે દિવસે રાધેશ્યામજીને પ્રભુનો સાક્ષાત્કાર થયો હતો, એ દિવસની પૂર્ણાહુતિ સાથે અમે સરસ રીતે યજ્ઞ પૂર્ણ કર્યો અને ખૂબ આનંદ કર્યો. આયોજકોને બધાને thank you very much, બધાનો ખૂબ ખૂબ આભાર. જેણે લાભ લીધો હોય એ બધાને પણ ખૂબ ખૂબ આભાર. Thank you very much. મિત્રો, નાના નાના શોર્ટ વિડીયો જોઈને આપ પણ જાણે યજ્ઞના દર્શન કરજો, યજ્ઞનારાયણના, અને ભાગ લીધાનો આનંદ મેળવજો. મિત્રો, વિડીયો મોડો પોસ્ટ કરવાના કારણ એ છે કે મારે વાત થયા એ મુજબ મને એવું કહેવામાં આવ્યું હતું કે કોઈ પણ જાતની પ્રસિદ્ધિ કે પ્રચારનો ની રાધેશ્યામજીની મનાઈ હતી અને એટલા માટે ચાલુ યજ્ઞ દરમિયાન એ ડિસિપ્લિન અને એ કુટુંબના એક શિસ્ત અને મર્યાદાનું ભાન રાખી અને ચાલુ યજ્ઞએ આ વિડીયો પોસ્ટ નહોતા કર્યા, એ બદલ આપને સોરી, બધાની માફી ચાહું છું. મળશું ફરીથી આવા જ સરસ પ્રસંગો અને ઉજવણીમાં. ત્યાં સુધી આપને જો વિડીયો ગમ્યો હોય તો please like, share and subscribe it. Thank you very much.